આપા દેવાયત બોદર નો ઈતિહાસ. આહીર સમાજનું અડીખમ વ્યક્તિત્વ એટલે આહીર દેવાયત બોદર. આપા આહીર દેવાયત બોદર આ સમાજના માથા સાચવવા પોતાના સંતાન ઉગાનું માથું આપ્યું હતું. પહેલાના સમયમાં આપા દેવાયત બોદરે પોતાની પત્ની આહીરાણીને રા રાખીને વાત કરવાની ચિઠ્ઠી મોકલી હતી. તો ચાલો જાણીએ આ સંપૂર્ણ ઇતિહાસ abhinav ahir સાથે. બન્યા રહો YouTube channel abhinav chetariya. ગુજરાતના સોલંકી વંશના રાજા દુર્લભસેનની રાણીઓ કાઠિયાવાડની જાત્રાએ નીકળે છે. દામોદર કુંડમાં સ્નાન કરવાનો વેરો જૂનાગઢના રાજવી રા દિયાસે માગતા રાણીઓને માઠું લાગ્યું અને સ્નાન કર્યા વિના પાટણ પાછી ફરી. અપમાનને બદલે લેવા દુર્લભસેને જૂનાગઢ પર ચઢાઈ કરી પણ દિવસો સુધી મથવા છતાં કંઈ કરી ન શક્યા. છેવટે એક ચારણે જૂનાગઢના મહેલમાં રાનું માથું દાનમાં માગી લેવા મોકલ્યો. રાએ હરફ પણ ઉચ્ચાર્યો નહીં અને કવિરાજને માથું ઉતારી આપ્યું. સોલંકીઓએ જૂનાગઢ હાથ કર્યું જેથી રાની તમામ રાણીઓ આત્મવિલોપન કર્યું. તેમાંની સોમલદે નામની રાણી મરતા પહેલા પોતાના નાના બાળકને એક વાલબાઈ નામની વડારણને સોંપતી ગઈ, જેણે બાળ રા નવઘણને દેવાયત બોદરને સોંપ્યો. દેવાયત બોદરે રા નવઘણને બચાવવા માટે પોતે કંઈ કરી છૂટવાની અને જૂનાગઢની ગાદી તેને સોંપવાની પ્રતિજ્ઞા લીધી હતી. આપા દેવાયતને નવઘણની એ જ ઉંમરના બે સંતાન છે. દીકરો વાહણ એટલે કે ઉગો અને દીકરી જાહલ. સોલંકીઓનો કેર હોવા છતાં બહાદુર આહીર દંપતી નવઘણને સ્વીકારી છે. હવે બેને બદલે ત્રણ સંતાનો આપા દેવાયતના ઘરમાં ઉછરે છે. સમય પસાર થતો જાય છે. ત્રણેય બાળકો માનો ખોળો મૂકી ફળિયામાં રમતા થઈ જાય છે. એવે વખતે કોઈ જાણભેદુ સોલંકીઓના થાણેદારના કાન ભંભેરે છે અને વાત છતી થાય છે. ગામના ચોકમાં તમામ આહીરોને એકઠા કરી સોલંકીઓ થાણેદાર એક એકને પૂછે છે. કે સાચે જ દેવાયતના ઘરમાં રાજનો દુશ્મન ઉછરી રહ્યો છે? વફાદાર આહીરો મગનું નામ મરી પડતા નથી. આખરે દેવાયતને બોલાવી થાણેદાર એને જ પૂછે છે અને સૌના આશ્ચર્ય વચ્ચે દેવાયત આપા આ વાતની પુષ્ટિ કરતા કહે છે કે મારે તો રાજભક્તિ દેખાડવી હતી. દિયાસનો દીકરો મારે ઘરે ઉછરતો નથી પણ કેદમાં રાખેલ છે અને એ મોટો થાત એટલે હું મારી જાને દોરીને એની ગરદન સોલંકીઓને સોંપી દેત. હું સોલંકીઓનો લૂંડહરામી નથી. પછી તો ઘરે પત્ની પર કાગળ લખી દેવાયત આપા નવઘણને તેડાવે છે. કાગળમાં લખે છે રા રાખીને વાત કરજે, રા રાખીને વાત કરજે.
સોરઠી ભાષાના આ કોયડાને ગુજરાતના સોલંકીઓ પકડી ન શક્યા, પણ આપા દેવાયતની પત્ની બધું જ સમજી ગઈ. હૈયા પર પથ્થર મૂકીને એણે પેટના દીકરા ઉગાને તૈયાર કર્યો, મોકલ્યો. નાનકડા ઉગાને જોતાં જ આખો આહીર ડાયરો દેવાયતની સ્વામીભક્તિ પર ઓવારી ગયો. ખુદ બાપના હાથે દીકરાની સોલંકીઓએ કતલ કરાવી. મર્યો છે એ નવઘણ જ છે એ વાતની ખરાઈ કરવા તેમણે મૃત દીકરાની આંખો પર ઉઘાડા પગે આહીરાણીને ચાલવાની ફરજ પાડી. પતિ-પત્નીને હસતા મોંએ પુત્રનું બલિદાન આપી રાના કુળના દીપકને જલતો રાખ્યો. કેટલાય વર્ષ સુધી ઉગાના મૃત્યુ વિશે એક આંસુ ન પાડનાર આહીરાણીએ જ્યારે રા નવઘણ જૂનાગઢનો રાજા બને છે ત્યારે વર્ષો પછી પોકે પોકે રડે છે અને ઉગાના મરસિયા ગાય છે. આહીરોમાં ત્યારથી બંગડી કે સટ્ટાનો કોઈ રિવાજ રહ્યો નથી. ત્યારથી કાળું કાપડું પહેરીને સતત આહીરાણી સ્ત્રીઓ ઉગાનો શોક મનાવે છે. જય આહીરાત.